હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને શિક્ષણ સહાયક ભરતીને લગતી, TET-TAT ભરતીને લગતી, જ્ઞાન સહાયક ભરતીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે જ્ઞાન સહાયકની અંદર અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર દરેક ઉમેદવારના કોલ લેટર નીકળવાના શરૂ થયા છે. તો ઘણા ઉમેદવારોના મેસેજ આવ્યા હતા કે કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરવા. તો આપણે આજે આ વિડીયોની અંદર સ તેની તમામ માહિતી આપવા જઈ રહ્યા છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો Login કઈ રીતે કરવું, કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો, સાથે સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા, કારણ કે અમુક આ ડોક્યુમેન્ટ નહીં હોય તો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર તકલીફ આવી શકે છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું એ, સૌપ્રથમ આની જાહેરાત, જ્ઞાન સહાયકની જાહેરાત બહાર પાડવામાં આવેલી હતી પાંચ બાર બે હજાર ચોવીસના રોજ અને તેની છેલ્લી તારીખ હતી બાર બાર બે હજાર ચોવીસ. તો જ્ઞાન સહાયક અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર જેનું મહેનતાણું એકવીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે અને વયમર્યાદા ચાલીસ વર્ષ રાખવામાં આવેલ હતી. ત્યારબાદ તેની શરતો આ પ્રમાણે હતી કે અગિયાર માસનો કરાર કરવામાં આવશે, એકવીસ હજાર માનદ વેતન ચૂકવવામાં આવશે. જો તમારી કામગીરી સંતોષકારક નહીં જણાય તો નોટિસ વગર તમારા કરારનો અંત લાવવામાં આવશે. સાથે સાથે જો તમારે છૂટા થવું હશે તો તમારે નોટિસ આપવી પડશે. તો આ બધી શરતો હતી. વેકેશન સમયગાળા દરમિયાનનું વેતન એટલે કે પગાર મળવાપાત્ર રહેશે નહીં. તો આ જ્ઞાન સહાયક માટેની શરતો હતી. તો આ શરતોનો એકવાર તમારે દરેકે અભ્યાસ કરી લેવો. સાથે સાથે ત્યારબાદ જ્ઞાન સહાયકની અંદર કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા, તો જે પણ મિત્રોનું જ્ઞાન સહાયક અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર નંબર આવી ગયો છે તે દરેક મિત્રોએ આ ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જોઈએ. પહેલું છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો ધોરણ દસની માર્કશીટ, આ બંનેમાંથી કોઈ પણ હશે તો ચાલશે. જન્મ તારીખ ચકાસવા માટેનું છે. ત્યારબાદ છે ધોરણ બારની માર્કશીટ, ટેટ ટુ તમે બે હજાર ત્રેવીસની અંદર જે ટેટ ટુ આપી હતી તેની માર્કશીટ, શૈક્ષણિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટી, એટલે કે બીકોમ કરેલું હોય, બીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય તો તેની માર્કશીટ અને તેનું ડિગ્રી સર્ટી, શૈક્ષણિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટી જો લાગુ પડતું હોય તો. તો અમુકે માસ્ટર ડિગ્રી નહીં કરેલ હોય તો તેમને આ લાગુ ના પડતું હોય, પણ જેને માસ્ટર ડિગ્રી કરેલી છે તેમને અવશ્ય જરૂર પડશે. વ્યવસાયિક સ્થાન સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટી, એટલે કે બીએડનું માર્કશીટો અને તેની ડિગ્રી સર્ટી, વ્યાવસાયિક સ્નાતકની લાયકાત મેળવેલ હોય તે કોલેજ એનસીટી, આ ડોક્યુમેન્ટ દરેકે ફરજિયાત જોઈશે, એનસીટી માન્ય. જો તમારું ના હોય તો કઢાવી લેજો કોલેજની અંદરથી. અને છેલ્લું છે જ્ઞાન સહાયક તરીકે કરેલ સંતોષકારક કામગીરી અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. તો અમુક મિત્રો પહેલાં જ્ઞાન સહાયકની અંદર લાગેલા હતા, એમને છૂટા કરવામાં આવ્યા હતા, તો તેમની પાસે તે સ્કૂલનું જ્ઞાન સહાયક તરીકે કરેલ સંતોષકારક કામગીરી હશે તેનું પ્રમાણપત્ર જોઈશે, અને જેમણે પહેલાં નોકરી કરેલ નથી તેમને આ લાગુ પડશે નહીં. તો આ હતા દરેક ડોક્યુમેન્ટ. તો આ દરેક ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવા પડશે.
ત્યારબાદ છે કે તમારે જિલ્લા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કયા કયા સ્થળે કરાવવું, તો આ દરેક સ્થળો તમને આપેલા છે. એ દરેક સ્થળોએ તમે ગમે ત્યાં જઈને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. પરંતુ કોલ લેટરની અંદર જ લખેલું આવતું હોય છે કે તમે કઈ જગ્યાએ કોલ લેટર એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકશો. તો આ દરેક ચોત્રીસ જિલ્લાના નામ આપેલા છે અલગ અલગ, તો ચોત્રીસ જગ્યાએ તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. ત્યારબાદ છે દરેકનો મેસેજ આવતો હતો કે સર, જ્ઞાન સહાયકનું Login માટેની વેબસાઇટ કઈ છે? તો મિત્રો, આ જે વેબસાઇટ આપવામાં આવી છે જ્ઞાન સહાયક Login માટેની છે. તમે ગૂગલ પર જઈને આ વેબસાઇટ લખશો તો તરત જ તમારી આ લિંક ખોલવાથી જ્ઞાન સહાયક માટેની વેબસાઇટ ઓપન થઈ જશે. હવે ત્યારબાદ શું કરવું? તો ત્યારબાદ જેવી આ લિંક ઓપન કરશો ત્યારબાદ આ રીતે ઓપ્શન આવશે, જ્ઞાન સહાયક Login TET two seat number, mobile number અને પાસવર્ડ. તો તમે જ્યારે ફોર્મ ભરતી વખતે જે પાસવર્ડ નાખેલો હતો, જે મોબાઈલ નંબર નાખેલો હતો અને સીટ નંબર, તમારો જે ટેટ ટુની અંદર માર્કશીટની અંદર સીટ નંબર લખેલો છે તે તેમાં અહીંયા લખવાનો રહે. તો આ ત્રણેય લખ્યા બાદ કેપ્ચા કોડ લખીને Login કરવાથી તમારે આવું પેજ જોવા મળશે, એપ્લિકેશન ફોર્મ, અપલોડ ડોક્યુમેન્ટ અને પ્રિન્ટ એપ્લિકેશન. હવે જો તમારો નંબર આવી જશે તો આની નીચે તમને લખ્યું આવશે કે તમે જે પસંદ કરી હતી શાળા તેમાં તમને સ્કૂલ ફાળવાઈ ગઈ છે, પરંતુ જો તમને શાળા નથી ફાળવાતી તો આપે પસંદ કરેલ શાળાઓમાં મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે આપને શાળા ફાળવાઈ નથી, ફાળવણી થઈ શકી નથી, આવો મેસેજ તમને નીચે જોવા મળશે. અને જો તમારો નંબર આવી જાય છે તો તમને તમારો લેટર, કોલ લેટર જોવા મળશે. તો કઈ રીતે તમારો કોલ લેટર જોવા મળશે? તો આ રીતે તમારો કોલ લેટર જોવા મળશે. કોલ લેટરની અંદર તમારો સૌપ્રથમ ટેટ સીટ નંબર, ત્યારબાદ ટેટ ટુના માર્ક્સ તમારો જે હશે, તમારું જે નામ હશે, કયું માધ્યમ છે, તમારો કયો વિષય છે, કઈ શાળા તમને ફાળવવામાં આવી છે તેનો ડાયસ કોડ જોવા મળશે, ફાળવેલ શાળાનું નામ જોવા મળશે, પે સેન્ટરનું નામ જોવા મળશે, ગામ, તાલુકો અને જિલ્લો, આ રીતે. અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કઈ જગ્યાએ છે તે પણ તમને નીચે જણાવવામાં આવશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ, આ તારીખ એટલે કે છેલ્લામાં છેલ્લું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કઈ તારીખ સુધી છે, તો ત્રણ બે પચીસથી ચાર બે પચીસ, એટલે કે ત્રણ અને ચાર તારીખ, આ બંને દિવસ સુધી તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. તો મિત્રો, જે પણ મિત્રોને કોલ લેટર ડાઉનલોડ કરવાનો હોય ત્યારે ડાઉનલોડ કરી લેજો આ વેબસાઇટ ઉપરથી, જેથી કરીને આગળ જતાં કોઈ પ્રશ્ન આવીને તમારા ડોક્યુમેન્ટ, દરેક ડોક્યુમેન્ટ રેડી રાખવા. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.